પાલનપુર અમદાવાદ Highway પર લૂંટના આરોપી ઝડપાયા. પાટણ એલસીબીએ રૂવાવી ગામ પાસેથી ત્રણ લૂંટારાને ઝડપી પાડ્યા. આંગડિયા પેઢીના કર્મચારીને લૂંટ્યો હતો. દાગીના ભરેલો થેલો લઈ ફરાર થયા. પાટણ એલસીબીએ લૂંટ કરેલો મુદ્દામાલ રિકવર કર્યો છે. ત્યારે પાલનપુર અમદાવાદ Highway પર છાપી નજીક આંગડિયા પેઢીના કર્મચારીનો દાગીના ભરેલા થેલાની લૂંટનો જે મામલો, લૂંટારુઓને ઝડપી પાડવામાં આવ્યા. ભરત પ્રજાપતિ વધુ વિગતો જણાવી રહ્યા છે. ભરત, એક આંગડિયા પેઢીના કર્મચારીને લૂંટવામાં આવ્યો હતો અને હવે કાર્યવાહી થઈ છે, શું માહિતી?
કિન્નરી પાલનપુર અમદાવાદ Highway ઉપર આગળિયા પેઢીના કર્મચારી પોતે જે ચા પીવા ચા પીતા હતા અને ચાર ચા પીધા પછી બે જે રીતે બસોમાં બેઠા હતા અને ત્યારબાદ જે લૂંટારૂ બાઇક સવાર આવ્યા હતા અને તેઓએ જે આગળિયા પેઢીના કર્મચારી છે તેઓની પાસેથી એક કરોડ ત્રીસ લાખ ભરેલું જે સોના ચાંદીના જે દાગીના હતા તે લૂંટ કરીને ફરાર થઈ ગયા હતા. અને પાટણ એલસીબી તેમજ Banaskantha અને એલસીબી પોલીસ જે રીતે પેટ્રોલિંગ કરી રહી હતી ત્યારે પાટણ એલસીબીને આરે જે લૂંટારુઓ છે તેઓને ઝડપવામાં સફળતા મળી છે. અને રૂવાવી Highway ઉપરથી આ જે ત્રણેય ઈસમો છે તે પાટણ, મહેસાણા અને Banaskantha ના અલગ અલગ ત્રણેય ઈસમો છે તેઓને રૂવાવી Highway ઉપરથી બાઇક ઉપરથી લૂંટ કરેલા જે મુદ્દામાલ છે તેઓની સાથે પકડી પકડી પાડ્યા છે.
જી, ધન્યવાદ ભરત આ માહિતી માટે.